rajkot મહાનગરપાલિકામાં આવેલા જન્મ મરણ શાખા બહાર અરજદારોની લાંબી કતાર લાગેલી જોવા મળી હતી. સર્વર ઠપ થઈ જતા અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અરજદારોએ કહ્યું હતું કે માત્ર નામ સુધારણા જેવી કામગીરી માટે ત્રણ ત્રણ વખત ધક્કા ખાવા પડે છે. અમારે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. કામધંધામાં રજા રાખતા હોય તો ત્યાં પણ પગાર કપાતો હોય છે. કેટલાક અરજદારો તો પોતાના બાળકો સાથે આવ્યા હતા. બાળકો પણ હેરાન પરેશાન થતા હોય છે. સવારે 10 વાગ્યે આવેલા અરજદારો 1 વાગ્યા સુધી હેરાન થતા હોય છે.
મારું નામ સૌમિત પરમાર. ભાઈ, હું 11 વાગ્યાનો લાઈનમાં બેઠો છું, 1 વાગ્યો, હજી વારો આવ્યો નથી. ખાલી જન્મ તારીખના દાખલામાં નામ સુધારવાની વાત છે. દાખલો તો છે જ મારી પાસે, તેમ છતાંય નામ સુધારવાનું છે. હવે નામ સુધારવામાં 3-3 કલાક લાગે છે. અને ગઈકાલે આવ્યો હતો, એક દિવસમાં કામ થતું નથી. હા, સિવાય કે કોઈ ઓળખીતા હોય તો કદાચ થઈ જતું હોય છે, એ નથી ખબર. બાકી આવડો મોટો ટેક્સ ઉઘરાવે છે government કોર્પોરેશન, રાજકોટના નાગરિકો પાસેથી આટલો બધો ટેક્સ લે છે, એક જન્મ મરણના દાખલામાં આટલા હેરાન કરે છે, તો બાકી તમે સમજજો કે કેટલા હેરાન થાય પબ્લિક. ભાઈ, હું શિક્ષક તરીકે કામ કરું છું. ખાનગી સ્કૂલમાં નોકરી કરતો હોય, રજા મૂકી હોય, રજા મૂકીને આવી તો પગાર એ કપાઈ જાય.